નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મિરપના સબ સેન્ટર દહિકોટ દ્વારા અડોલેસેન્ટ હેલ્થ એન્ડ વેલનેસ ડેની ઉજવણી કરાઈ. પંચમહાલ જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મિરપના સબ સેન્ટર દહિકોટ ખાતે એડોલેસેન્ટ હેલ્થ એન્ડ વેલનેસ ડેની ઉજવણી કરવામાં આવી. મેડિકલ ઓફિસર અભિજીત ચૌહાણ અને જાગૃતિબેન પરમારના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રોગ્રામ ઓફિસર કેયુરભાઈ ભાટિયા પણ હાજર રહ્યા હતા અને તેમણે આરોગ્ય આરોગ્યલક્ષી સ્વાસ્થ્ય વિશે અને એનિમિયા નિદાન થયેલા તરુણ તરુણીઓને દવા લેવા માટે સમજણ આપી હતી. આ પ્રોગ્રામમાં દહીંકોટ ગ્રામ પંચાયતના સરપંચ કાશીબેન એમ પટેલ, સીએચઓ આસિફભાઈ શિકારી, એમપીડબલ્યુ કૃણાલભાઈ પટેલ, એફએસડબલ્યુ પારુલબેન સંગાડા, આશા વર્કરો જશીબેન રાવલ, સુમિત્રાબેન પટેલ, કોકિલાબેન પટેલ તેમજ સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.